હાલ હાલ ઉતાવળી, તારું મારે શું કરવું
હા પણ હું થયું
હવે? ભલામણી હજે ખીયને વાર હે તો અત્યારથી ના પતંગને ફિરકો લઈ લીધો, ખોટે ખોટું બધાને વેન કરાવવા.
કે હું લાવી એમાં બીજા હું વ્યાન કરે લે.
હવે તારી પતંગ શકતી હોય તો બીજા વેન જ કરે ને, વાત કરે તું.
આ તો હજી હું શોખ નહીં લાવ્યો, હીર ને બીજું શોખ કેટલી પતંગ લાવી. માર માં ની આવી હતી ને ત્યાર કોઈને પતંગ નથી સગવા દેતી, ખેંચીને બધાના કાપી લીધી હતી.
હા, અરે બાપ રે, શું કરવું એ તો મને ખબર જ છે. તું તારી માં ન્યા હતી એટલે ખેહણી મારી મારીને બધાનું કાપતી હતી. એ તો તાર બા મને વાત કરતા હતા, પણ તું અત્યારથી આવા ખર્ચા કરાવવા માંડી, શું કરવું?
પતંગ સગાવવાનો મને બહુ શોખ છે, પતંગ તો લેવડાવું જ છે ને.
એ હારું હાલ તો.
આ બેરી તે પતંગ ને ફિરકું લીધું, કામ કરીશ કે પતંગ સગાવીશ?
હા, પતંગ સગાઈને કામે કરી.
હવે તારું મારે શું કરવું હવે?
આમ તો ગોબરા કાકા છોકરો કહેતો કે કાંઈ આપણે કટ્ટા કરશું,
હવે વાડીએ કેટલું બધું કામ છે ને તારે કટ્ટા કરવા લે અવરી.
તો કટ્ટા તો કરવા જ જોઈ ને.
હલામ થઈને માની નાની નથી તું કાંઈ. આ મુનાભાઈ,
લે, શું છે આ પતંગ ને ફિરકો બધું?
આ જો ને મારી ભાઈ કટ્ટા કરવા લીધા અહીંયા વાડીએ ગોબરા છોકરા નારે.
અરે બાપ રે, એટલે મારે આ જોને ગામમાં જોતો ને હજી ખીયની ભાવની વાર છે અને અત્યારથી ના ફિરકો ને પતંગડી લેવરાવી, શું કરવું?
આ ભૂરી અહીંયા કટા કરવા નથી જાવું, આપણે બે હાલ માર ઘરે, અહીંયા આપણે બે પતંગ સગાવશું.
હા,
જો હું નવો ફીકો નહીં પતંગ લાવી
હે તો પતંગ લાવી મારા કરતા તે જાજી લીધી છે.
તો પછી માર બેરું એ કેટલી લઈ દીધી જો મને.
બેરો તમે વાડી હાલે તો હું જમકુને કટ્ટા કરવા જાઉં હો.
હા, હું વાડીએ જઈને એકલો હું કરું? હાલ ને હું આવું હારે.
તમારે આવું હે તો હાલો.
હા હા હાલો મુનાભાઈ, હું આવું તો.
તો
એ કે હાલો, બીજું શું કટા કરવા હોય તો.
બેરો તમે મારો ફિરકો પકડજો ને.
હા, કાંઈ વાંધો નહીં, હાલ.
તમારે માર ફીરકો પકડવાનો હો.
એ હો
હા હે, આમ તો જો જમકો ફિરકો ને પતંગો લાયા. મને પતંગ સગાવવાનો શોખ હે. લાયું જમકુ વહુ પાસેથી પતંગ ને ફિરકો લઈ લઉં એટલે હુંય કટા કરું ને. વાહ વાહ બેટા વાહ, મને ખબર જ હતી કે તમે મારી આટું પતંગ ને ફિરકો લાવશો જ તે.
લે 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 બા, તમાર માથામાં ધોરા આયા, તમાર નો સગાવાય, અમાર જીવન શોખ કરવા દેવાય. બેરું બા ને કઈ કયો ને હું નહીં દઉં લે.
પણ જેને હવે બાને થોડી પતંગો વાત કરે તું.
હા એટલે હું કઈ નહીં દઉં, મારા હાટું લાવ્યું.
ઓ બેટા, થોડોક દોરો અને એક પતંગ આપી દો એટલે હુંય કટા કરું લે.
હા એટલે ડોશી કીધું ને તને હું નહીં દઉં, ગાડી થઈ પણ ડોશી તારો શોખ ન ગયો, અમને કેદી સગાવા દઈશ તું.
એ વહુ બેટા, આમ હું કરો? થોડીક દ્યો ને.
હા એટલે હું કઈ નથી દેવાની.
મુન્યા કા કે ને.
બળી હવે હું હું કહું, હવે આનેથી તો હું કંટાળી ગયો. તમને ખબર કે આનો જીવે બાતલના પેટનો છે. લ્યો હવે હું તમને શું કહું, હવે ઊભું ઊભું મારા સામું ન જોઉં, મારા બાપા પાસે જાવ, એ પતંગ ને ફિરકો લઈ દીશે.
કે હું કે
લ્યો.
હે તો હું ડુઆ પા જાઉં અને હમણાં જાઉં પતંગ ને ફિરકો લઈને આવું, પછી તમારું કાપી નાખું.
હા, અને સાંભળો, આ મથુર કાકા ન્યા લાયા હે.
હું મથુર કાકા લોલા ને હમણાં ડુઆને કહું.
હા, એની દુકાને લાયા. હા જા, હાલો હવે આપણે હાલો.
હાલ હાલ.
લે અરે તારો ભલો થાય તારો કાડો શીરો એ.
એ મારે પતંગ સગાવી હે.
અરે બાપ રે, અહીંયા તો આ હીની મહિનાની વાત છે ને તારા અત્યારથી પતંગ સગાવી છે.
એ ઓલી ભૂરી અને જમકુડી રહી બે ધાબા ઉપર આપણા પતંગ સગાવે. મેં ભાઈ માગીને તે મને નો આપી.
અરે બાપ રે, આ જમકુઓની ગામમાં જાય છે એટલે ગામમાં પતંગ લઈ જાય છે. અને આ ડોશીને જોવો તો અત્યારથી મીંડા વેન કરાવવા. આ જમકુઓનું મારે શું કરવું? પણ તારે કહેવાય ને એક પતંગ ને થોડોક દોરો જો.
મેં માગી તોય મને નો આપી પતંગો.
હે તો હવે તું કઈ નાની નથી, ગઢી થઈ તો હજી તારે પતંગ સગાવી હે.
હા હા, અને ડોહા મને મુનિયા એમ કીધું કે માર બાપુ પાસે જાય ઈ તને લઈ દીજે.
ઓહો હો, આ જોતા મુન્યો હારે હશે તોય નહીં દીધી હોય. હવે તને કાંઈ નથી લઈ દેવી, તું નાની નથી.
ના ડોહા, મારે લેવી એટલે લેવી છે.
આયા માણા તારા બાપ દેખશે તો આપણા દાંત કાઢશે. કિસી ડોશી રો તો પણ આમ આરોટે હે.
તો મને પતંગ લઈ દો. હાલો
એ મુંગી મત કોઈ દેખતું નથી ને, હાલ લઈ દઉં.
એ હાલો.
શું કરું મારે તારું?
બેરુ મેં કાંગરા બાંધ વાળા, હાલો ફિરકો પકડો.
હાલો.
એ ભૂરી કાંઈકા બાંધ ને, મેં કાંગરા બાંધ વાળા.
હો મેં બાઈ નાખી હવે તો.
પણ તે તારા હાડી જેવો કલર જ પકડ્યો હો પતંગનો.
તો પછી મને એવો જ કલર ગમે છે. આ બેરુ થઈ ગઈ આપણી પતંગ, જો ભૂરીની શક્તિ ન.
વાહ બાયડી વાહ, બાકી તારી પતંગ સગી જાય હો, પણ ભૂરીનું ખેંચીને ઉપાડ લીજો હો.
ઓ બેરુ, તમારે મને ન કેવું પડે, હું ભૂરીનું કેસીને કાઢી નાખું.
વાહ ડોહા વાહ, તમે મને ફિરકો બાઈક એક નંબર લઈ દીધો હો.
હવે સાની માની મહિને આ ખીરની જે ભવની વાર છે ને અત્યારથી મીંડા વેન કરવા તમે.
અને આમ જુઓ આ સોગટીયો અને આ ઝબકણિયું, આ હમણાં જો ભૂરીનું જન કાપી નાખું.
હા તે કાપા હાથી તો તે પતંગો લીધી છે. શું મારે તારું કરવું? અત્યારથી તમારા બાપ પતંગ નો સગાવવાની હોય.
એ ડોહા અત્યારે શેકવી લેવાય, મરી જાય પછી કાંઈ વાયા નો આવે.
ઓહો હો, લ્યો બોલો, કઈ નાખી વાત મોટી જબરી. હાલે હવે
આ બેરી તને નો સગાવતા આવડે, લાય મારી આગળ.
હા
હાલો
તને હવે પતંગ સગાવતા આવડે ને હું ભલામણી
હા સગાઈ હો વિજુભાઈ.
કેવી સગે હે
આ બાયડી ખેંચીને ઉપાડવાનું હો.
હા,
બેરું કાપી નાખજો ને એનું.
હમણાં એનું ખેંચી લઈ લો, જોજો.
હા એમ.
બેરી?
હા બેરો કાપી નાખજો હો.
કટા લાગી ગયા હો. હો
હાલો કટા લાગી ગયા, લીલજો બેરું.
જાતું હો બેરી.
એ હો ખેંચો બેરો ગાય ગા. ઓ બેરો તમે લાવડું કાઢી મારી.
શું આબરૂ હાલે? એને નવો ફિરકો ને આપણે જૂનો ફિરકો હે. હવે
વાહ બાયડી વાહ, બાકી તે કાપી તો નાખ્યો હો.
તમને ખબર તો એવું માર માન મળે હતી ત્યારે કોઈના સગવા નથી દેતી.
હા એ તો મને ખબર જ છે. અને આવા ડુપ્લિકેટ દોરા નો હાલે.
હું મુનિયા તો મુનિયા અમારા જૂનો ફિરકો ને તમે નવો લાયા, કાપી દ્વારો ને હવે
હાથે બીજાની કાંગરા બાંગરા બાંધો હાલો.
વીટોર દે પછી કાંગરા બાંધ. જા તું કાંગરા બાંધ.
એ હા.
શું કરું?
શું કરું બોલો, ખીરની વાર છે ને અત્યારથી મીંડા ખર્ચા કરાવવા. અલી ડોશી, એ હું હાથિયું ભેગી કરવા જાઉં હું.
બોલો.
તારે પતંગ સગાવી હોય ને ત્યાં લગન સગાવજે. હું ખાવા આવું ને ત્યાં ખાવાનું કરી નાખજો.
એ હો.
અને આમ જો ઓલા ધાબા ઉપર જાને તો પાછી જમકુ ને પતંગ નો દેતી, નકર પાછી લઈ લીશે ફોન આવી તને.
એ હું આમથી ને આપવાની ને.
હા એમ દા સગાય.
એ હો.
હા શું કરું ડોશીનું મારે?
આ લે બા, કેટલી બધી પતંગો લાવે ફીરકી, ભગવતીઓ ને ઝપણિયું. એ બા, આ ઝપણિયું આપો ને મને.
હવે મારી માં હલતી થા, હમણાં મેં તારા પાસે માંગી હતી ત્યારે તને શું ઘા વાગ્યા તા? નથી દેવાની.
એ બા, એક તો દ્યો.
હા તને દેવી હે.
તો આ ફિરકો દ્યો ને ઘડી કે હારો હે.
આ રહી એક હજાર ને પચાસ રૂપિયામાં લાયા આવી.
આ લે બેરું, તમે સાડી છસો બતાવી દીધું, લે મને હારો ફિરકો નો લઈ દીધો.
આ જમકુડી, આ જમકુ.
એ જાવા દે એને, જાવા દે. ઈ ધો ગરકી દે હોય ઘરે કરાય આજ તો શું કરું એનું? હવે આ સસર પચાનો ફિરકો લઈ દીધો તો ઓછો એ લે.
ના ના ના, અમારું કઈ પડ્યું તેમ કઈ બોલ્યા.
હા તો પછી એમ ના બળી આટલી બધી પતંગો લઈ દીધી મારા બાપા.
એ ડોહાએ કેટલી બધી લઈ દીધી.
વાહ વાહ, તો તો હવે તમે સગાવશો ને?
હા હું તો સગાવું જ છે ને.
હા તે કાંગરા બાંગરા બાંધો હાલો.
હા તે કાંગરા તો હું બાંધીશ જ.
હાલો કટા કરી હાલો.
હા કરવાના જ છે, એટલે જ પતંગો લાવી ગયો.
તમે કટા કરો તો હું ઓલી હોય જાઉં.
એ હા
એ પાછી કુવા ધુપકો મારી.
એવું તો જાઓ ગાય ગા.
હા.